દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ૨૬ મે ૨૦૨૫, પાસ્ખાના છઠ્ઠા અઠવાડિયાનો સોમવાર. આજે માતા ધર્મસભા સંત ફિલિપ નેરીનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પ્રેષિતોના ચરિતોમાંથી, અધ્યાય ૧૬, કલમ ૧૧થી ૧૫. ત્રોઆસથી નીકળી અમે વહાણ માર્ગે સીધા સામુથ્રાકે ગયા અને બીજે દિવસે નિયાપોલિસ ગયા અને ત્યાંથી ફિલિપી ગયા. એ મકદોનિયા પ્રાંતનું મુખ્ય શહેર છે અને ત્યાં રોમનોની વસાહત છે. એ શહેરમાં અમે થોડા દિવસ રહ્યા. વિશ્રામવારને દિવસે અમે દરવાજાની બહાર નદી કિનારે ગયા. ત્યાં પ્રાર્થનાની જગ્યા હશે એમ ધારી અમે બેઠા અને ભેગી થયેલી સ્ત્રીઓને ઉપદેશ આપવા માંડ્યો. સાંભળનાર સ્ત્રીઓમાં લુદિયા નામની એક બાઈ હતી. એ થુઆતીરાની વતની હતી અને કિરમજી કપડાનો વેપાર કરતી હતી. તે ઈશ્વરોપાસિકા હતી. પ્રભુએ તેના મનને જાગૃત કર્યું એટલે તેણે પાઉલનું કહ્યું ગ્રહણ કર્યું. તેના કુટુંબના માણસો સાથે તેને સ્નાન સંસ્કાર કરાવ્યા પછી તેણે અમને વિનંતી કરી, મને પ્રભુ ઉપર શ્રદ્ધા છે એવી જો તમને ખાતરી થઈ હોય તો તમે મારા ઘરમાં આવીને રહો. અને તે અમને પોતાને ઘેર લઈ ગઈ ત્યારે જ જંપી.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત યોહાન કૃત ગ્રંથમાંથી, અધ્યાય 15ની 26મી કડીથી અધ્યાય 16ની ચોથી કડી સુધી. પણ પિતા પાસેથી હું જેને મોકલનાર છું તે બેલી, એટલે કે પિતા તરફથી આવનાર સત્ય સ્વરૂપ પવિત્ર આત્મા જ્યારે આવશે ત્યારે તે મારા પક્ષમાં સાક્ષી પૂરશે અને તમે પણ મારા સાક્ષી થશો, કારણ છેક શરૂઆતથી તમે મારી સાથે છો. આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે તમારી શ્રદ્ધા ડગી ન જાય. લોકો તમારો સભાગૃહમાંથી બહિષ્કાર કરશે એટલું જ નહીં, પણ એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારો જાન લેનાર કોઈ પણ પોતે ઈશ્વરની સેવા કરી રહ્યો છે એમ માનશે. તેઓ આ બધું કરશે એનું કારણ એ છે કે તેઓએ નથી ઓળખ્યો પિતાને કે નથી ઓળખ્યો મને. પણ આ બધું મેં તમને એટલા માટે કહ્યું છે કે જ્યારે એ બધું બનવાનો સમય આવે ત્યારે તમને સાંભળે કે મેં તમને એ કહ્યું હતું. આ બધું મેં તમને પહેલેથી નહોતું કહ્યું, કારણ કે હું તમારી સાથે હતો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.